તાંત્રોલી પાસે આવેલા હાઇડ્રો પ્રોજેક્ટમાં મહી નદીના પાણી ઘુસી જતા પાંચ લોકો પાસે હાઇડ્રો પ્રોજેક્ટમાં ઘુસ્યું પાણી એકાએક હાઇડ્રો પાવરમાં મહી નદીનું પાણી ઘુસતા પાંચ યુવકો પાણીમાં ડૂબ્યા હોવાની આશંકા સ્થાનિકો હાઇડ્રો પાવરના કર્મચારીઓ તેમજ એકસો આઠ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી અનિકેત જોશી મહીસાગર જિલ્લામાં એ લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશન સાથે દોલતપુરા ગામ ખાતે એક અજંત્રા હાઇડ્રો પાવર પ્લાન્ટ બન્યો છે જેની અંદર કોઈ આગમ્ય કારણોસર અચાનક એના સંખમાં પાણી ભરાઈ જવાને કારણે કેટલાક અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમના કહેવા મુજબ ચારથી પાંચ લોકો જે છે એ પાણીની અંદર ડૂબી ગયા છે એ પ્રકારનો મેસેજ જે છે અમને મળતા તાત્કાલિક અહીંયા પોલીસની ટીમ રેવન્યુ ટીમ સાથે સાથે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ જે છે પહોંચી છે હકીકતમાં કેટલા લોકો આની અંદર ડોક બન્યા છે સાથે સાથે શું કારણથી આ કેઝ્યુઅલિટી થઈ છે એ તમામ અંગે અત્યારે કામગીરી ચાલુ છે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા જે લાપતા લોકો છે એમની બોડી સર્ચ કરવાનું કા કામ ચાલી રહ્યું છે આ સિવાય આમાં જેટલા અન્ય લોકો કામ કરતા હતા અને જે લોકો ભસી ગયા છે એમને એકસો આઠની ટીમ દ્વારા ઓલરેડી હોસ્પિટલ મોકલી દેવામાં આવે છે ઘટના શું છે અને કયા કારણથી બની છે કયા લેપથી લઈ ગયા છે અને કેટલા લોકો આની અંદર ખરેખર ભૂખ બન્યા છે એ અંગે અત્યારે તપાસ ચાલુ છે જેવું કંઈક અધિકૃત રીતે જાણવા મળશે એ પ્રમાણે સર લગભગ બે વાગ્યા ની ઘટના છે તંત્રને કેમ લેટ જાણ થઈ તંત્રને જે છે એ ટોટલ અરાઉન્ડ ચાર વાગ્યા આસપાસ જાણ થઈ છે ઇવન એકસો આઠને પણ ચાર વાગે જાણ થઈ છે જે લોકોને જ્યારે ખબર પડી જે પ્રમાણે એમને જાણ કરી તાત્કાલિક પછી જે છે તંત્રની તમામ ટીમો અહીંયા પહોંચી છે એટલે જેવું અમને જાણ નથી જેવું તાત્કાલિક તંત્રએ રિસ્પોન્ડ કર્યું છે અને અત્યારે આપ જોઈ શકો છો રાહત બચાવની કામગીરી પણ જે છે એ ફૂલ ડેડિકેશન સાથે ચાલુ છે ઓકે